વાપી ગીતાનગર વિસ્તારમાં રાત્રિના બાઇક ચોરી કરવાનો પ્રયાસ કેમેરામાં દેખાયો. વાપીના ગીતાનગર વિસ્તારમાં રાત્રિના સમયે બાઇક ચોરી કરવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. આ સમગ્ર ઘટના નજીકના સીસી કેમેરામાં કેદ થઈ હતી. ફૂટેજમાં શંકાસ્પદ યુવકનો ચહેરો સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર, શંકાસ્પદ યુવક રાત્રે અંધારાનો લાભ લઈ ગલીઓમાંથી પસાર થતો હતો. તેણે એક ઘરની બહાર પાર્ક કરેલ બાઇકનું લોક તોડવાનો પ્રયાસ કર્યો હતો. લોક ન તૂટી શકતા અને આસપાસ કોઈ જાગી જવાની આશંકાથી તે સ્થળ ઉપરથી ભાગી ગયો હતો. ઘટનાનો વિડીયો બહાર આવતા આસપાસના રહેવાસીઓમાં ચિંતા વધી છે. તેઓએ ચોરીના ગુનાઓ સામે પોલીસને કડક પગલાં લેવાની માંગ કરી છે. વાપી પોલીસ હવે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરી રહી છે અને વધુ તપાસ શરૂ કરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.